નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં નવી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વરસાદ ભૂકા બોલાવશે. વરસાદ વિશેની નવી આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે. કેટલીક જગ્યાએ વરસાદી ઝાપટા સિવાય હાલમાં રાજ્યમાં ખાસ વરસાદ નોંધાયો નથી, જેને કારણે ખેડૂતો પણ ચિંતિત છે, વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ પહેલી તારીખથી વરસાદમાં ગાબડું જોવા મળી રહ્યું છે, પરંતુ હવે ચિંતા કરવાનું કારણ નથી, કારણ કે 15મી અને 16મી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, જે ગુજરાતમાં સાર્વત્રિક રાઉન્ડ હશે. અત્યાર સુધી બંગાળની ખાડીમાંથી સિસ્ટમો આવી રહી હતી, પરંતુ હવે અરબી સમુદ્ર પણ ધીમે ધીમે સક્રિય થઈ રહ્યો છે. જો કે અરબી સમુદ્ર સક્રિય થઈ રહ્યો છે, પરંતુ 15મીથી 21મી તારીખ વચ્ચે આવનારા વરસાદી રાઉન્ડ પણ બંગાળની ખાડીમાંથી જ આવવાનો છે. બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમ ચક્રવાતી પરિભ્રમણના સ્વરૂપમાં હશે. જો હાલમાં જે ટ્રફ પર વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે તેમાં કોઈ ફેરફાર નહીં થાય તો આવી શક્યતા રહેલી છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વધુ ભાગોને આવરી લેશે. એવી અપેક્ષા રખાય છે કે આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એવા જિલ્લાઓને ખલેલ પહોંચાડશે જ્યાં વરસાદ ઓછો પડ્યો છે અને ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. કચ્છ જિલ્લામાં પણ સારો વરસાદ પડશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં ઓછો વરસાદ પડશે. આ એક સાર્વત્રિક રાઉન્ડ હશે. આગાહી મુજબ ગુજરાતમાં 15મી અને 16મી તારીખથી વરસાદ શરૂ થઈ જશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.